સુરતના કતારગામથી 1.5 મહિના પહેલા બહાર આવેલા સાયબર ફ્રોડના મોટા બનાવમાં સુરત સાયબર ક્રાઇમ સેલને વધુ એક સફળતા મળી છે. પોલીસે આ કેસમાં પરેશ મોદી નામના આરોપીને ડીસાથી ઝડપી પાડ્યો છે. તપાસમાં બહાર આવ્યું છે કે આરોપીએ સાયબર ફ્રોડ ગેંગને કમિશનના આધારે ક્યુઆર કોડ મોકલ્યા હતા, જેને મારફતે કરોડોના ફ્રોડના વ્યવહારો કરવામાં આવ્યા હતા. આ બનાવમાં અત્યાર સુધી 5 આરોપીઓની ધરપકડ થઈ ચૂકી છે, જ્યારે આરોપીઓના 18 બેંક ખાતાઓમાંથી કુલ રૂપિયા 16.56 કરોડના વ્યવહારો થઈ હોવાનું સામે આવ્યું છે. એનસીસીઆરપી પોર્ટલ પર આ ગેંગ વિરુદ્ધ દેશભરમાંથી કુલ 179 ફરિયાદો નોંધાઈ ચૂકી છે, જેમાં 36.65 કરોડનું ફ્રોડ થયાનું પણ સાયબર ક્રાઇમ પોલીસની તપાસમાં બહાર આવ્યું છે.
નવમા મહિનાની 24મી તારીખના રોજ સાયબર ક્રાઇમ સેલ દ્વારા કતારગામમાં એક જગ્યા પર રેડ કરવામાં આવેલ હતી અને આ રેડના આધારે 25મી 9 2025ના રોજ એક ગુનો નોંધાયેલ હતો અને આ 52 નંબરના ગુનાના સામે ચાર આરોપીઓને સ્થળથી ઝડપી પાડવામાં આવેલ હતી. આ ચાર આરોપીઓ પાસેથી અમે લોકોને કુલ 174 બેંક અકાઉન્ટ મળી આવેલ હતા અને તમામ અકાઉન્ટની ડિટેલ્સ જોતા તપાસ દરમિયાન એ સામે આવેલ છે કે 800 કરોડથી વધારેનું ટ્રાન્ઝેક્શન્સ આ તમામ બેંક અકાઉન્ટમાં થયેલ છે. એના સિવાય જે મુખ્ય આરોપી હતો મિત શાહ, તપાસ દરમિયાન એમનો ફોન ચેક કરતા એમની એક ચેટ મળી આવેલ હતી, જેમાં એક વર્ચ્યુઅલ નેમ અને વર્ચ્યુઅલ નંબર, જે નેમ હતો એમનો એ ડ્રેગન હતો અને એક વર્ચ્યુઅલ નંબર, એમની સાથે એમની એક ચેટ હતી WhatsApp ઉપર અને એ ચેટમાં મોટા ભાગે એ લોકો જે બેંક અકાઉન્ટની ડિટેલ્સ અને પેન કાર્ડની ડિટેલ્સ હતી એ શેર કરતા હતા એકબીજા સાથે. તો એટલે આ વર્ચ્યુઅલ નંબરની અમે લોકોએ ટેકનિકલ વર્કઆઉટ કરી અને સીપી સાહેબની માર્ગદર્શન હેઠળ એક ટીમને બનાસકાંઠા ભીલડી ખાતે મોકલી આપવામાં આવેલ હતો અને ત્યાંથી અમે લોકોને ખબર પડી કે જે વર્ચ્યુઅલ નેમ જે ડ્રેગન છે એની પાછળનો જે માણસ છે એમનું અસલ નામ પરેશ મોદી છે અને એમનો મુખ્ય જે ભૂમિકા આખા જે ગેંગમાં હતો એ એમ છે કે એ લોકો કમિશન ઉપર, મિત શાહ અને એમની જે ટોળકી હતી એ લોકો કમિશન ઉપર બેંક ખાતા દેશભરના રાજ્યોથી લેતા હતા અને પછી આ બેંક ખાતાની ડિટેલ્સ એ લોકો પરેશ મોદીને મોકલતા હતા. પરેશ મોદી આ તમામ ખાતા ઉપર એમની સામે ક્યુઆર કોડ બનાવીને એ લોકોને આપતો હતો, સો that જે ટ્રાન્ઝેક્શન્સ છે એ ઝડપથી થઈ જાય. અને એ ક્યુઆર કોડ પર ક્યુઆર કોડ બનાવવા માટે પરેશ મોદીને જે સાયબર ક્રાઇમ ગેંગો છે એ 500 રૂપિયા આપતી હતી. એના સિવાય તપાસ દરમિયાન એ સામે આવેલ છે કે પરેશ મોદીને અમે લોકો જ્યારે પૂછપરછ કરી તો ખબર પડી કે મિત શાહ સિવાય એ 64 બીજા પણ વર્ચ્યુઅલ નંબર સાથે એમના ફોન ઉપર ચેટ હતું WhatsApp ઉપર. અને આ તમામ વર્ચ્યુઅલ નંબરનો ચેટ જે છે એમાં એમનો મુખ્યત્વે એક જ કામ કરે છે, બેંક ખાતાની વિગત મેળવી અને એની સામે ક્યુઆર કોડ બનાવીને સામેવાળાને આપવી.